આરુણિ. નમસ્કાર બાળમિત્રો. બાળમિત્રો, આજે આપણે આજ્ઞાકારી શિષ્ય એવા આરુણિની વાર્તા જોવાના છે. તો ચાલો જોઈએ આરુણિ. પ્રાચીન સમયની આ વાત છે. એક જંગલમાં આયોધૌમ્ય ઋષિનો આશ્રમ હતો. એ આશ્રમમાં ઘણા શિષ્યો વિદ્યાભ્યાસ કરતા હતા. એ બધા શિષ્યોમાં પાંચાલ દેશનો આરુણિ નામનો એક શિષ્ય હતો, જે ખૂબ જ તેજસ્વી, સાહસી અને આજ્ઞાકારી હતો. ધૌમ્ય ઋષિને આરુણિ પ્રત્યે વિશેષ પ્રેમ અને વિશ્વાસ હતો. આશ્રમના મહત્વના કામોની જવાબદારી આરુણિને જ સોંપવામાં આવતી. ધૌમ્ય ઋષિના આશ્રમમાં સરસ મજાના બગીચાઓ અને આસપાસના વિસ્તારોમાં ખેતરો હતા. બધા શિષ્યો પોતપોતાની જવાબદારી ઉપાડી એમાં કામો કરતા. એક દિવસે મધ્યાહન પછી સાંજના સમયે ધૌમ્ય ઋષિ અને બધા શિષ્યો આશ્રમમાં ભેગા થઈ ચર્ચા કરી રહ્યા હતા. ત્યારે અચાનક આકાશમાં કાળા વાદળો છવાવા લાગ્યા અને વીજળીનો કડકડાટ થવા લાગ્યો અને ધીમે ધીમે વરસાદના છાંટાઓ પડવા લાગ્યા. ત્યારે ધૌમ્ય ઋષિને ડાંગરના ખેતરની ચિંતા થવા લાગી અને વિચાર આવ્યો કે
જો વધુ વરસાદ આવશે તો ખેતરમાં બાંધેલી પાળ તૂટી જશે, તો સંગ્રહેલું પાણી બધું બહાર વહી જશે અને પાકને નુકસાન થશે.
તેથી ધૌમ્ય ઋષિએ આરુણિને પાસે બોલાવીને કહ્યું,
બેટા આરુણિ, તું આપણા ડાંગરના ખેતરમાં જઈને જોઈ આવ કે પાળ બરાબર છે કે નહીં. જો કદાચ વધુ વરસાદ આવે તો ક્યાંક પાળ તૂટી ના જાય, તેની ચકાસણી કરી આવ.
જેવી તમારી આજ્ઞા ગુરુદેવ.
એમ કહી આરુણિ તો પાવડો સાથે લઈને ડાંગરના ખેતર તરફ જવા નીકળે છે. ત્યાં તો વરસાદનો વેગ વધવા લાગ્યો અને ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. આરુણિ તો ખૂબ ઝડપથી દોડવા લાગ્યો અને દોડતા દોડતા ડાંગરના ખેતર પાસે પહોંચી જાય છે અને ત્યાં જઈને જુએ છે તો પાણીના વહેણથી પાળમાં એક બકારું પડી ગયું હતું અને એમાંથી પાણી ખેતરની બહાર નીકળી રહ્યું હતું. તેથી આરુણિ તો તરત પાવડા વડે કચરો અને માટી ભેગી કરી પાળ બાંધવા મંડી જાય છે. પણ ધોધમાર વરસાદના કારણે પાણીનું વહેણ વધવા લાગ્યું અને પાળ તો વધુને વધુ ધોવાવા લાગી. આરુણિ તો વધુને વધુ માટી ભેગી કરી પાળ પર નાખવા લાગ્યો, પણ એ બધું પાણીના વહેણમાં વહી જતું હતું અને પાણી તો ખેતરની બહાર નીકળવા લાગ્યું. તેથી આરુણિ તો ગભરાયો અને વિચારવા લાગ્યો કે
જો પાણીના વહેણમાં પાળ આખી તૂટી જશે તો પાણી બધું વહી જશે અને પાકને નુકસાન થશે.
તેથી આરુણિ તો વધુ જોરથી મહેનત કરી માટી અને કચરો ભેગો કરી પાળ બાંધવાનો પ્રયત્ન કરે છે, પણ ધોધમાર વરસતા વરસાદમાં પાણીનું વહેણે તો ખૂબ જ આક્રમક રૂપ લઈ લીધું અને પાળ તો વધુને વધુ તૂટવા લાગી. તેથી આરુણિ તો ખૂબ જ ગભરાઈ જાય છે અને પાણી રોકવાનો કોઈ જ ઉપાય ના મળતા આરુણિ તો જાતે જ તૂટેલી પાળ પર આડો પડીને સૂઈ જાય છે અને ખેતરમાંથી વહી જતું પાણીને અટકાવે છે. આમ ખેતરમાંથી વહી જતું પાણી અટકી જાય છે. ધીમે ધીમે રાત થવા લાગી અને વરસાદ પણ ધીમે ધીમે બંધ થઈ જાય છે. પણ આરુણિ ત્યાંથી ઉઠ્યો નહીં, કારણ કે જો એ ત્યાંથી ઉઠે તો ખેતરનું સંગ્રહેલું બધું પાણી વહી જાય. પાણીમાં પડ્યા રહેવાથી આરુણિની હાલત તો ખૂબ ખરાબ થઈ જાય છે અને એ તો ઠંડીથી થરથર કાંપવા લાગે છે. રાત્રે તો ખેતરમાં રહેતા દેડકાઓ, કરચલાઓ અને અન્ય જીવજંતુઓ આરુણિની આસપાસ અને શરીર પરથી પસાર થતા હતા, છતાં આરુણિ એ બધું સહન કરી રહ્યો હતો. આરુણિ કોઈપણ પ્રકારની ફિકર કર્યા વગર ગુરુ આજ્ઞાનું પાલન કરવા માટે કટિબદ્ધ થઈને ત્યાં જ પડી રહે છે. આમ ને આમ આખી રાત વીતી જાય છે. આરુણિ તો ઠંડીમાં થીજવાને કારણે મૂર્છિત થઈને ત્યાં જ પડી રહે છે. આ બાજુ આશ્રમમાં બધા શિષ્યો ધૌમ્ય ઋષિને પ્રાતઃ પ્રણામ કરવા માટે જાય છે. ધૌમ્ય ઋષિ બધા શિષ્યોને આશીર્વાદ આપે છે. ત્યારે ધૌમ્ય ઋષિને આરુણિ દેખાયો નહીં, તેથી તેમણે શિષ્યોને પૂછ્યું કે
આરુણિ ક્યાં છે?
ત્યારે શિષ્યો કહે,
ગુરુદેવ, આરુણિને અમે કાલ સાંજથી જોયો નથી. અમને એવું લાગ્યું કે કદાચ તમારી જોડે હશે.
ત્યારે ગુરુદેવને યાદ આવ્યું કે
અરે, એને મેં કાલે સાંજે ખેતરે મોકલ્યો હતો, એટલે એ ત્યાંથી આવ્યો જ નથી કે શું?
ત્યાર પછી ધૌમ્ય ઋષિ તો તરત જ બે ત્રણ શિષ્યોને લઈને ડાંગરના ખેતરે જવા નીકળે છે. ડાંગરના ખેતરે પહોંચીને ધૌમ્ય ઋષિ તો અવાજ લગાવે છે.
આરુણિ બેટા, આરુણિ, અરે એ આરુણિ બેટા, તું ક્યાં છે બેટા? આરુણિ, એ આરુણિ, આરુણિ બેટા, આરુણિ,
સાથે સાથે શિષ્યો પણ
આરુણિ, એ
અરે એ
આરુણિને
આરુણિ, તું ક્યાં
આરુણિ બેટા, તું
બોલાવવા લાગ્યા,
છે આરુણિ?
ક્યાં છે બેટા?
આરુણિ, એ આરુણિ, તું ક્યાં છે?
આરુણિ, એ આરુણિ.
પણ આરુણિ તો કાંઈ બોલતો ન હતો, કારણ કે તે આખી રાત પાણીમાં પડી રહેવાથી તેનું શરીર ઠંડીના કારણે થીજી ગયું હતું અને એ મૂર્છિત થઈ ગયો હતો.
આરુણિ, એ આરુણિ, તું ક્યાં છે આરુણિ?
ત્યારે એક શિષ્યની નજર આરુણિ પર પડે છે.
ગુરુદેવ, ગુરુદેવ, અહીં આવો, આરુણિ અહીં છે.
ધૌમ્ય ઋષિ અને બધા શિષ્યો આરુણિ પાસે પહોંચી જાય છે અને જુએ છે તો આરુણિ ખેતરનું પાણી રોકવા માટે પોતે જ પાળ બનીને આડો પડ્યો હતો. ધૌમ્ય ઋષિ તો આ દ્રશ્ય જોઈ ખૂબ દુઃખી થઈ જાય છે અને તરત જ આરુણિને હલાવીને ઉઠાડે છે.
આરુણિ, એ બેટા આરુણિ, ઉઠ બેટા, ઉઠ બેટા આરુણિ, આરુણિ, એ આરુણિ,
ત્યારે આરુણિના કાને ગુરુદેવનો અવાજ સંભળાતા તે જાગી જાય છે.
આરુણિ, એ બેટા આરુણિ, ઉઠ બેટા, ઉઠ બેટા આરુણિ,
ગુરુદેવ, ગુરુદેવ,
ચાલ બેટા, ઉઠ બેટા, ઉઠી જા બેટા.
એમ કહી ધૌમ્ય ઋષિ આરુણિનો હાથ પકડીને ખેંચવા જાય છે. ત્યારે આરુણિ કહે,
ગુરુદેવ, મને ઉઠાડશો નહીં. જો હું ઉઠી જઈશ તો ખેતરનું બધું પાણી વહી જશે.
આ સાંભળી ધૌમ્ય ઋષિનું હૃદય ગદગદ થઈ જાય છે અને મનમાં જ બોલી ઉઠે છે.
ધન્ય છે તારી ગુરુ ભક્તિને,
અને પછી તરત જ ધૌમ્ય ઋષિ અને બધા શિષ્યો મળીને ઝડપથી માટી ભેગી કરીને પાળ બનાવી દે છે અને તરત જ ધૌમ્ય ઋષિ અને શિષ્યો મળીને આરુણિને ઊભો કરે છે અને ધૌમ્ય ઋષિ આરુણિને ભેટી પડે છે અને કહે છે.
ધન્ય છે તારી ગુરુ ભક્તિને, ધન્ય છે તારા સાહસને. હું તારાથી ખૂબ પ્રસન્ન છું. આરુણિ બેટા, આજથી તારું નામ હું ઉદ્દાલક રાખું છું.
ત્યાર પછી આરુણિ આરુણિમાંથી ઉદ્દાલક ઋષિ બની જાય છે. તો બાળ મિત્રો, કેવી લાગી આ વાર્તા? સરસ છે ને? હા બાળ મિત્રો, આ વાર્તામાં આપણે જોયું કે આરુણિ કેવો તેજસ્વી, સાહસી અને આજ્ઞાકારી શિષ્ય હતો, જે હંમેશા ગુરુ આજ્ઞાનું પાલન કરતો હતો. તો આપણે પણ આરુણિ જેવા વિદ્યાર્થી બનવું જોઈએ, બરાબર ને? તો આવજો બાળકો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.